આ વર્ષે ઉનાળો ખૂબ જ આકરો બન્યો છે, જેના કારણે નદી, તળાવ, કૂવાના તળ સુકાઈ ગયા છે. ગત ચોમાસાની સિઝનમાં અરવલ્લી જિલ્લામાં વરસાદ પણ પૂરતો પડ્યો ન હતો, જેના કારણે જિલ્લાના અમુક વિસ્તારમાં પાણીની સમસ્યા વર્તાઈ રહી છે. આવા વિસ્તારોમાં સિંચાઈ વિભાગ દ્વારા સુજલામ સુફલામ યોજના હેઠળ પાઇપલાઇન દ્વારા નર્મદાના નીર તળાવમાં નાખી તળાવ ભરવાની યોજના શરૂ કરાઈ છે. ત્યારે અરવલ્લી જિલ્લાના માલપુર અને મેઘરજ તાલુકાના ગામડાઓમાં તળાવ ભરવાની યોજનાનું મુખ્યમંત્રીના હસ્તે ઉદ્ઘાટન કરાયું હતું, જેમાં મેઘરજ તાલુકાના અમુક ગામોમાં તળાવ ભરવાની યોજનાથી વંચિત રહ્યા છે. પાણીના અભાવે લઈને ખેડૂતોને ઢોર તેમજ ઘાસચારા માટે વધુ તકલીફ પડી રહી છે, જેના કારણે ખેડૂતો દ્વારા તળાવની અંદર હવન કરીને વિરોધ કર્યો હતો. હાલ ભેમાપુરા ગામની સ્થિતિ પાણી વગર બહુ વિકટ છે, જેથી ગ્રામજનોએ ગામના તળાવમાંથી એકઠા થઈ તળાવમાં બેસી હવન કર્યું હતું અને તળાવ ભરવાની માંગ કરી તંત્રને જગાડવાનો પ્રયત્ન કર્યો હતો. રિપોર્ટર હિતેન્દ્ર પટેલ, અરવલ્લી, VATSALYAM SAMACHAR.
ઓમ ગંદે સ્વાહા, ઓમ ગંદે સ્વાહા, ઓમ ગંદે સ્વાહા, ઓમ ગંદે સ્વાહા.
અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના ભેમાપુર ગામના ગ્રામજનોની ઉગ્ર રજૂઆત છે કે પાણી, ઘાસચારો અને ટ્રાઇબલ એરિયામાં જે તંગ પાણીની તંગી છે એનું નિવારણ કરવા માટે વારંવાર રજૂઆત કરો છો તો સરકારે કોઈ એક્શન લીધેલ નથી, તેમજ સુજલામ સુફલામ હેઠળ પણ કોઈ પગલાં લીધા નથી, તળાવ ઊંડા નથી થયા અને અમને નજીકમાં યોજના થઈ હોય પાણી તળાવો ભરવાની તેમાં અમને સામેલ કરેલ નથી. તેની ઉગ્ર રજૂઆત સાંભળી અમને અમને યોગ્ય પગલે તાત્કાલિક યુદ્ધના ધોરણે પાણીની સુવિધા કરે, જે ટેન્કરોની સુવિધા કરે અને લોકો બે બે કિલોમીટરથી પાણી લાવે છે અને ઘાસચારાથી ત્રાસી ગયા છે. તો આ એરિયાનું સરકાર એને તાકીદે પગલાં ભરી અને આ વિસ્તારનો યોગ્ય નિકાલ કરે. અને આજે અમે તળાવો ભરાય એ માટે યજ્ઞનું આયોજન કર્યું અને સરકારશ્રીને જાગૃત કરી છે અને જે એનો સરકાર સુધી અમારા આ વાત પહોંચે એ બદલ અમે રજૂઆત કરીએ છીએ.
અરવલ્લી જિલ્લા મેઘરજ તાલુકા અને ભેમાપુર ગામના પાણી અને ઘાસ આ વિસ્તારના અને બહુ તંગી પડે છે. પાણી લાવીને પીવું પડે છે, પાણી ઢોરોને પાવું પડે છે અને એક પાસે કામ જવું પડે છે અને બહુ તંગી છે. સરકાર કોઈ નિર્ણય લેતી નથી અને સરકારે એના વિષયમાં પડોપડી કરે, એનો ખેડૂતોનો કોઈ જાગૃત નથી, કોઈ ખેડૂતોને કોઈ મદદ નથી આપતી સરકાર કે કોઈ, અને ખેડૂતો એમની રીતે આયોજન પાણી લાવે ને આ તે કરે ને એનાથી આયોજન હેઠાડે, પણ સરકારનો કે કોઈનો હેતુ કે કોઈનો એજુ નથી. અને હવે ગરીબ લોકોનું કોઈ હે નથી. હવે આ સમયે ગરમી જોરદાર પડે છે, ઢોરો પાવા પડે છે અને પાણી લાવીને પાવું પડે છે. વેસ્તુ લાવીને દૂધ અમે ટેન્કરથી પાણી લાવીએ છીએ અને એમ અને એમ અમારા ઘાસચારાનું કે કોઈ સરકાર નિર્ણય સરકારે એના વિશે કંઈક કે ખરું સહાય આલે એવી અમારી અપેક્ષા છે, અમારી રજૂઆત છે. અને આ તલાવમાં કંઈક એના રીતે કંઈ પાણી ભરે કે કંઈ નળ વિશે કે કંઈક એના યોજનાથી ભરે એવી અમારી ખૂબ ખૂબ અભિનાય છે.